નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના રતનપુરના પુલના સળિયા બહાર દેખાઈ જતા જનતામાં ફફડાટ ફેલાયો છે. પાવીજેતપુર તાલુકાના રતનપુરથી ભેંસાવહી તરફ જતા રસ્તામાં આવતા પુલના સળિયા બહાર દેખાઈ રહ્યા છે, જેના કારણે અહીંયાથી પસાર થતી જનતામાં ફફડાટની લાગણી પ્રસરી ગઈ છે. પાવીજેતપુરથી ત્રણ કિલોમીટર જેટલા અંતરે આવેલ રતનપુર પાસેથી પસાર થતા ભેંસા કોતર ઉપર પુલ બનાવવામાં આવ્યો હતો, જે પુલના સળિયા બહાર દેખાવા લાગતા સ્વાભાવિક રીતે જ જનતામાં ફફડાટ જોવા મળી રહ્યો છે. ગત વર્ષે પાવીજેતપુર નજીક ભારજ નદી ઉપરનો પુલ બેસી જતા રસ્તો બંધ કરી દેવામાં આવ્યો હતો અને જે તે સમયે જનતાએ રસ લઈ અને જનતા ડાયવર્ઝન પણ બનાવ્યું હતું. તેમાં પણ ડખા થતાં જનતા ડાયવર્ઝન બંધ કરી દેવામાં આવતા સમગ્ર ટ્રાફિકને વન કુટીરથી રંગલી ચોકડી થઈ અને ડાયવર્ટ કરવામાં આવ્યું હતું. સ્વાભાવિક રીતે જ આ ડાયવર્ઝન ઉપરથી મોટા મોટા હાઈવા, મોટી ટ્રકો અને ચૌદ પૈડાવાળી ટ્રકો પણ પસાર થતા હોવાના કારણે રસ્તાની હાલત તો ખસ્તા થઈ જવા પામી છે, પરંતુ રતનપુરના આ પુલ ઉપર સળિયા દેખાતા તેમાં વધુ હાલત ખરાબ થઈ રહી છે. સેંકડોની સંખ્યામાં દિવસ દરમિયાન અહીંથી વાહનોની અવરજવર થવાના કારણે પુલના સળિયા વધુ દેખાવા લાગ્યા છે અને ગમે ત્યારે મોટો અકસ્માત થવાની સંભાવના લાગી રહી છે અને વધુ વાહનો પસાર થતાં આ પુલને વધુ નુકસાન થાય તો કદાચ આ ડાયવર્ઝન પણ બંધ થઈ જશે કે શું, તેવો પ્રશ્ન જનતાને સતાવી રહ્યો છે. એક તરફ ભારજ નદીની બાજુમાં આવેલ જનતા ડાયવર્ઝન બંધ થઈ જવા પામ્યું છે, ત્યારે નાના મોટા દરેક વાહનોનું ડાયવર્ઝન વન કુટીરથી આપવામાં આવ્યું હોય રતનપુરના પુલ ઉપરથી સેંકડોની સંખ્યામાં વાહનો પસાર થાય છે, જેને લઈ પુલની પણ ખસ્તા હાલત થઈ રહી છે. તેમાં જ રસ્તાની ઉપર પણ ખૂબ મોટા મોટા ખાડા પડી જવા પામ્યા છે. કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘતા તંત્રને આ બધા જ પ્રશ્નો દેખાતા નથી કે શું, તેવો પ્રશ્ન પણ લોકોમાં સર્જાઈ રહ્યો છે, અથવા તો પછી કોઈક મોટી હોનારતની રાહ જોવાઈ રહી હોય તેવા વેધક સવાલો જનતા ઉઠાવી રહી છે. આમ પાવીજેતપુર નજીક રતનપુરના પુલના સળિયા દેખાઈ જતા લોકોમાં અને અહીંથી પસાર થતા વાહન ચાલકોમાં ફફડાટ સાથે ભય ફેલાઈ રહ્યો છે, ત્યારે તંત્ર દ્વારા વેળાસર યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી લાગી રહ્યું છે. અલ્તાફ મકરાણી સાથે D B live news, Pavi Jetpur.
Chhota Udepur જિલ્લાના પાવીજેતપુર તાલુકાના વનકુટીરથી જવાનો રંગલી ચોકડી સુધીનો આ માર્ગ છે. આ ભેંસા કોતર ઉપર સળિયા દેખાવા માંડ્યા છે. ભારજ નદીના પુલથી જનતા ડાયવર્ઝન આપેલું છે અને એને લીધે, એ ડાયવર્ઝનને લીધે આ રોડ આખો ખરાબ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, પુલ પર સળિયા દેખાવા માંડ્યા છે. અહીંયા દિવસ દરમિયાન ઘણા ભારેખમ વાહનોની અવરજવર રહે છે. રસ્તાઓ બિલકુલ બગડી ગયા છે. રસ્તાઓ ઉપર ઘણા બધા ખાડા પડી ગયા છે અને આખો રસ્તો ઉબડ ખાબડ થઈ ગયો છે, જેને પરિણામે આ વાહનો વહેલા ખખડધજ થઈ જાય છે. આવા રસ્તા પરથી પસાર થવાથી વાહનો બિલકુલ ખરાબ હાલતમાં થઈ જાય છે અને એ વાહનો ખરાબ થવાથી મેન્ટેનન્સ પણ ખૂબ આવે છે. હવે આગામી ચોમાસું આવી રહ્યું છે, તો અત્યારે જ જો આ રસ્તા પર આપણાને આટલી તકલીફ પડતી હોય તો ચોમાસામાં કેટલી તકલીફ પડશે?
લોકોનું કહેવું છે કે ચોમાસામાં તો ફોર વ્હીલ જઈ પણ નહીં શકે. તો અત્યારે આપણી પાસે સમય છે કે ચોમાસા પહેલાં આ રોડને સત્વરે કમ્પ્લેટ ડામરિંગ કામ કરાવી, રિપેરિંગ કામ કરાવે એવી સમગ્ર આ વિસ્તારની જનતાની માંગ છે.
ઓકે, આપનું નામ?
અમિતભાઈ શાહ, પાનવડ.